જય માતાજી મિત્રો. જે આપણા મિત્રની વાડીમાં હે ને જીરું તો સારું છે, કારણ કાર્યો આવ્યો નથી કે કાર્યો આવ્યા પહેલાં એને દવા એને મારી દીધી. ને હવે હે ને આ રાયડો હોય ને પાકો ભરાઈ ગયો, એક બાજુ આખો નમી ગયો, એટલા દાણા ભરાઈ ગયા કે તમે વાત જ જવા દો. એક બાજુ આખો નમી ગયો તો પાકો. હવે આને 2 થી 3 દિવસમાં એને વાઢવાનું છે. આમ છેઠ સુધી તમને દેખાય ફરતી બાજુ, આ બાજુ છે જીરું. જીરું સારું છે, એમાં તો નુકસાની થોડી ઘણી આવી. જો આખું હોય ને આ રાયડો ફરતી બાજુ આમનામ શેઠ આ હેઠેથી લઈ અને ઓલા હેઠે સુધી આ બધો રાયડો છે, નમી ગયો. જો ઓલે કહે ને કે મેં ઝુકેગા નહીં સાલા પુષ્પારાજ, આ પુષ્પારાજ ઝૂકી ગયો. દાણા વધારે આવી ગયા, ઝૂકી ગયો આખો. અને આ હે જીરું. જીરું થોડુંક નબળું પડી ગયું, કારણ કે હેને કાર્યો ડંખ મારી ગયો, એટલે કે કાર્યો આવી ગયો, જીરું ભરી ગયું. આમથી સેટ આમથી આમ લઈને આમ હતી. આપણે હે ને મિત્રની વાડી છે, આપણે દરરોજ હે ને વિડીયો બનાવે ને આપણી આ મિત્રની વાડી પહોંચી આવી, કારણ કે સારું લોકેશન હોવું જોઈએ, એકદમ હરિયાળી લીલી હરિયાળી છે. આપણે દરરોજ તો નહીં, ક્યારેક ક્યારેક ટાઈમ મળે ત્યારે છે ને આપણે અહીંયા બ્લોગ બનાવવા પહોંચી આવી. અત્યારે હાલમાં છે તો નહીં, એને ને ઓલી બાજુ પાણી કાઢી નાખ્યું. જો આ જીરું જો દાણા આવી ગયા એકદમ હરિયાળી, જે સારું છે. ઓલી બાજુ છે ને બગડી ગયું છે જીરું. આમ રાયડો જો દેખાય લાલ લાલ અમુક. જો પાણી દંડો ચાલુ હતો, હમણાં જ બંધ થયો. જો આ બાજુ જીરું હાવ બગડી ગયું. આ છે વટાણા, અહીં સુધી વટાણા છે. અહીંયા છે દેશી ધાણા, ધાણા ભાજી કહી ગુજરાતીમાં. ને આ દેશી ગાજર છે. આમથી લઈને આમ સુધી બધી હરિયાળી. હજે છે ને સૂર્ય દાદા એટલા બધા છે. એ 5 વાગ્યા છે ને હે ને અત્યારે તો મિત્ર કેમના વયા ગયા છે. આપણે આપણો બ્લોગ બનાવવા અહીંયા પહોંચીએ છીએ અને આપણું મેન લોકેશન દરરોજ અહીંયા પહોંચી આવી આપણો મોબાઈલ લઈ. એમને ગોતતા પણ કોઈ છે નહીં હાલમાં. ને સંધ્યાના સમયે છે ને એકદમ સુંદર નજારો હોય છે. આમ હરિયાળી હરિયાળી, આમ રાયડો, આ બાજુ જીરું, પાછું આ હેડે વાવેલા છે વટાણા, પછી દેશી ધાણા, દેશી ગાજર. વીડિયો બનાવવો છે ને એ આ ખેતરોને એમાં જ મજા આવે, કારણ કે લોકેશન સારું હોય, એકદમ સુંદર જગ્યા હોવી જોઈએ. તો આપણે દરરોજ અહીંયા પૂગી આવી આપણા મિત્રની વાડી. તો મિત્રોને કંઈ આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો ને જ્યાદાથી જ્યાદા શેર પણ કરી નાખજો. આ દેશી ધાણા ફૂલ કેવા દેખાય, એકદમ સુંદર મજાના. દેશી ધાણામાં જ વધારે આવા થાય. આ છે વટાણા, આ રાયડો, આમ છે જીરું. જેમ ગુલાબના ફૂલ સુંદર લાગે એમાં દેશી ધાણાના પણ ફૂલ સુંદર લાગે. છે ને સુંદર એકદમ નજારો. સાંજનો ટાઈમ છે, એકદમ સુંદર હોય. આમ છેક સુધી દેખાય પાછળ બધું આમ એકદમ લીલું છમ.